ગુજરાતમાં આજથી ધોરણ 10 અને 12માં બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ ગઈ છે. આ બોર્ડની પરીક્ષાથી ધોરણ 10 અને 12ના 14,28,175 વિદ્યાર્થીઓનું ભાવિ નક્કી થશે. આ વર્ષે ધોરણ 10માં 8,92,882 વિદ્યાર્થીઓ અને ધોરણ 12માં સામાન્ય પ્રવાહમાં 4,23,909 વિદ્યાર્થીઓ તો ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહમાં 1,11,384 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. મહત્વનું છે કે ગુજરાતના 16,661 કેન્દ્રમાં પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે.
ઉપર એવી રીતના કે કોઈ બાળક કદાચ બાય મિસ્ટેક શરત ચૂકથી પણ જો એની પાસે કોઈ એવું સાહિત્ય આવી ગયું હોય તો અહીંયા પશ્ચાતાપ પેટીની અંદર એને મૂકી અને પોતાના બ્લોકની અંદર જાય, એટલા માટે રાખવામાં આવે છે. વિદ્યાર્થીઓને અમારો એ જ સંદેશ છે કે આ જીવનની કોઈ અંતિમ પરીક્ષા નથી. આ પરીક્ષા એ બોર્ડની પરીક્ષા તરીકે એક સારા અને એક સારા માહોલની અંદર બાળકો પરીક્ષા આપે અને જીવનનો અંતિમ પરીક્ષા નથી એવું માની અને બધા બાળકો પરીક્ષા આપે, વાલીઓ પણ બાળકોને આ રીતના પ્રોત્સાહિત કરે એવો અમારો એક સંદેશ છે.
આ વર્ષે રાજકોટમાં ધોરણ 10 અને 12માં 76,312 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જેમાં ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે 4,644 વિદ્યાર્થીઓ ઘટ્યા છે. આ વર્ષની બોર્ડની પરીક્ષા માટે પરીક્ષા કેન્દ્રના 308 બિલ્ડિંગ સીસીટીવીથી સજ્જ છે. આ સાથે જ જિલ્લા કંટ્રોલ રૂમ અને હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે મહત્વનું કહી શકાય કે આ પરીક્ષામાં ગેરરીતિ અટકાવવા માટે બોર્ડની સ્ક્વોડ ટીમ પણ તકેદારી રાખશે. સાથે જ રાજકોટમાં પરીક્ષા કેન્દ્રો પર પશ્ચાતાપ પેટી રાખવામાં આવી છે, જેથી ઘરેથી ચોરી માટે લાવેલી કાપલીઓ પણ વિદ્યાર્થીઓ પશ્ચાતાપ પેટીમાં રાખી શકે.
76,000 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષાઓ આપી રહ્યા છે. તંત્ર દ્વારા તમામ કેન્દ્ર ઉપર પ્રશ્નપત્ર અને બીજી શૈક્ષણિક સામગ્રી પહોંચાડી દેવામાં આવી છે અને તમામ છાત્રોને ઉત્સાહપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું છે. એમને શુભેચ્છા પાઠવવામાં આવી રહી છે કે ચિંતામુક્ત થઈને જેટલું પણ બેસ્ટ આવડે એ આપણે પરફોર્મ કરવાનું છે અને વધારાની કોઈ ચિંતા કરવાની જરૂર નથી, એવા મેસેજ સાથે આજે તમામ કેન્દ્રો ઉપર પરીક્ષા ચાલુ કરવામાં આવી છે.
કેટલા વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી રહ્યા છે rajkot જિલ્લામાં?
Rajkot જિલ્લામાં 76,000 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. Thank you.